ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરી થકી ઘવાતા અબોલ પક્ષીઓની રક્ષા અને સારવાર હેતુ સેવાકીય સંસ્થાઓ સતત સતર્ક બની અને સજાગ બની અને પક્ષીઓના જીવ બચાવતી હોય છે. આવા જ એક સ્વાભિમાન ગ્રુપ દ્વારા પક્ષી સારવાર અને રેસ્ક્યુ કેમ્પ જૂના વાડજ અને નોબલનગરમાં શરૂ કરવામાં આવ્યો છે, જે અબોલ પક્ષીઓની સેવા માટે દિવસ રાત કાર્યરત આ ગ્રુપ માનવતાનો સંદેશ આપે છે. છેલ્લા બાર વર્ષોથી આ સેવા માટે સમર્પિત ગ્રુપ વર્ષ બે હજાર પચીસમાં પોતાનો તેરમો કેમ્પ યોજી રહ્યું છે. આ કેમ્પ ચૌદ, પંદર અને સોળમી જાન્યુઆરીએ કેફે કોફી ડે, જૂના વાડજ, આશ્રમ રોડ, અમદાવાદ ખાતે યોજાયો. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રકૃતિના સંરક્ષણ અને માનવીય મૂલ્યોને પ્રોત્સાહન આપવાનો છે. વાડજ પંખી સારવાર અને રેસ્ક્યુ કેમ્પનો પ્રારંભ સાબરમતી જેલના વરિષ્ઠ પોલીસ અધિકારી બલવંતસિંહ રાવ અને વાડજ પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતનભાઈ જોશીના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વાભિમાન ગ્રુપના અધ્યક્ષ વિનોદ સનાતની, પદાધિકારી જગદીશ સોલંકી, વિવેક ભોજક, સંકેત મિસ્ત્રી, નિલેશ ગલસર, નરેશ પટેલ, પ્રકાશ ચૌહાણ, જયેશ સોલંકી, રાજન સોલંકી, ચંચલ ચૌહાણ, મંથન ચૌહાણ, પ્રવીણ ગોહિલ, ડોક્ટર પ્રતિપા રાય, હેમાંગ શાહ, અરવિંદ પદિયાર અને સંગઠનના અન્ય કાર્યકરો જેમાં કે કનક ત્રિવેદી, કૌશિક ઉપાધ્યાય, એડવોકેટ હસમુખ પરમાર, કાર્તિક શાહ, હસમુખભાઈ વાઘેલા અને જાસ્મીનબેન પરમાર હાજર રહ્યા હતા.
स्वाभिमान ग्रुप पिछले बारह साल से पक्षी बचाओ अभियान चला रहा है और इन बारह सालों में स्वाभिमान ग्रुप के कार्यकर्ताओं ने अपनी जान को जोखिम में डाल के भी पशु पक्षियों की जान बचाई है। अब तक हम बारह साल में डेढ़ से दो हजार पक्षियों की जान बचा चुके हैं। कैफे कॉफी डे के बाद आसन रोड पे हमारा ये तेरहवां कैंप है। बारह साल से एक कैंप लगता था। लोगों ने पक्षियों की सेवा देख के हमारे साथ आने की इच्छा जताई और इस बार साबरमती और नोबल नगर ये दो जगह भी हमारे कार्यकर्ता कैंप लगा के बैठे हैं और पक्षियों की सेवा कर रहे हैं।
તો સ્વાભિમાન ગ્રુપ દ્વારા આ કેમ્પના માધ્યમથી આ સંદેશ આપવામાં આવ્યો છે કે માનવતા માત્ર મનુષ્ય સુધી મર્યાદિત નથી, પરંતુ પ્રકૃતિ અને પક્ષીઓની સુરક્ષા કરવી પણ અમારી જવાબદારી છે. આ કેમ્પ પર્યાવરણ અને પક્ષીઓ પ્રત્યેની અમારી જવાબદારી સમજવાની પ્રેરણા આપે છે. તો બીજી તરફ પંજેતન ચેરિટેબલ ટ્રસ્ટ, ગૌ વિહાર પાંજરાપોળ, કરુણા વિહાર દ્વારા તેમજ કારંજ પોલીસના સહયોગથી પાલિકા બજાર સામે ઘાયલ પક્ષી માટે કેમ્પ કરી લોકો દ્વારા ઘાયલ પક્ષીઓને પ્રાથમિક સારવાર આપી દવાખાના સુધી પહોંચાડ્યા હતા.
છેલ્લા ઘણા બધા વર્ષોથી જીવદયાનું કામ અમે બધા સાથે મળીને મિત્રો કરીએ છીએ. આ વખતે કારંજ પોલીસ સ્ટેશનના સહયોગ સાથે તમામ લોકોએ સાથે મળી અને અહીંયા જે ઘાયલ પક્ષી આવે છે એનું બચાવ કાર્ય કરવાનું અમે નક્કી કર્યું છે. અત્યાર સુધીમાં અહીંયા લગભગ આઠેક સમડી અને પાંચેક કબૂતર ઘાયલ થઈને અહીંયા આવ્યા હતા. એને અમે પ્રાથમિક સારવાર અહીંયા આપી અને એને વધુ સારવાર માટે જે તે હોસ્પિટલમાં મોકલી આપ્યા છે.